વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી પહોંચ્યા ડીસા સિવિલ હોસ્પિટલ મરણ જનારના પરિવારજનો સાથે જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળે કરી મુલાકાત પરિવારજનોને મૃતદેહ મળતા ન હોવાના લગાવ્યા ગંભીર આક્ષેપો પરિવારજનોને જાણ કર્યા વિના મૃતદેહને મધ્યપ્રદેશ રવાના કરી દીધા હોવાના પરિવારજનોએ આક્ષેપ લગાવ્યા પરિવારજનોની વેદના જાણી વહીવટી તંત્ર પણ જિજ્ઞેશ મેવાણી થયા લાલ કુંભ એવું કયું પાપ અને એવું કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને 20 જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત ખબાયા એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મો નથી જોવા દેતા એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે આ સવાલ પૂછવા માંગુ છું આજે 8 વાગ્યે 24 મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્ય પ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે અમારા સગાવાળા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા એ છતાં ડેડ બોડી મોકલી દીધી કોની સૂચના હતી કમલમની ગાંધીનગરની કોની સૂચના હતી એવા શું ધંધા તમે કર્યા છે એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે જેણે પોતાનું સ્વજન ગુમાયું જેણે પોતાનો ભાઈ બેન ને દીકરી ગુમાયા એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ મરિયા પણ મોઢું ન જુએ જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા ગુજરાત માટે દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા મરી ગયા પછી આપણે લાશ જોવા ન દો આ કાયદાની વિરુદ્ધ છે નજીકના નિયરેસ્ટ

તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા એ લોકોની પણ જવાબદારી બને છે પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્ય પ્રદેશ ની સરકાર ના સોંપી એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ બિલકુલ કયા વિસ્ફોટક તંગારી પદાર્થો હતા કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ અચ્છા જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે

અર્દા ફેક્ટરીમાં ફેક્ટરીમાં